નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. આજ તારીખ અગિયાર બારમો મહિનો બે હજાર પચીસ, વાર થયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હોય છે ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરું તો જીરોનો આજે નીચો ભાવ ત્રણ હજાર પાંચસો બારથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને ત્રેવીસ રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો અઠ્યાવીસથી પચીસો ને ત્યાંસી રૂપિયા સુધી. ઈસબગુલ બે હજાર છત્રીસથી બે હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. તલ એક હજાર પાંચસો ત્રીસથી એક હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. રાયડો એક હજારથી બારસો ને છ્યાસી રૂપિયા સુધી. સરસવ અગિયારસોથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી. સુવા બારસોથી સોળસો ને એકવીસ રૂપિયા સુધી અને અજમો એક હજારથી ત્રેવીસો ને એકાવન રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.